ધોરાજી પાસેના ફરેણી ગુરુકુળ સ્વામીના વાયરલ વિડીયોએ ભારે ચર્ચા જગાવી છે. હરિચરણ સ્વામીની પાપ લીલા દર્શાવતો આ વિડીયો અત્યારે ટોક ઓફ the town બન્યો છે. હવે આ ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. સોશિયલ મીડિયામાં ફરેણી ગુરુકુળના એક સ્વામી, જેનું નામ ચતુર્ભુજ સ્વામી કહેવામાં આવી રહ્યું છે, તેનો વિડીયો બહાર આવ્યો છે, જેમાં તે આ વિડીયો કાંડને લઈને ઘણા બધા ખુલાસા કરતા સાંભળવા મળ્યા હતા. વિડીયોમાં સ્વામી 2 કરોડની ખંડણીની વાત કરતા સાંભળવા મળે છે. વહીવટ નહીં થતા આ વિડીયો બહાર પડાયાનું સ્વામી કહી રહ્યા છે.
2 કરોડ રૂપિયા માંગ્યા?
2 કરોડ માંગ્યા.
કેટલા? 3 જણા જ આવ્યા હતા?
3 જણા હતા.
એટલે ગાડી લઈને ક્યાં આવ્યા હતા?
નંબર વગરની ગાડી હતી.
કાલ કાલ આવ્યા હતા.
એ બધું મારી પાસે છે.
કાલ તો હતો ને.
હા.
ફોટો પાડી લીધા ગાડીના, બધું છે, પણ મારે કાંઈ આંખે થવું નથી ને આમ સામું થવું નથી.
આધારભૂત સૂત્રો અને લોકમુખે તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે છેલ્લા 8 મહિનામાં આ વિડીયોને લઈને ઘણા લોકોએ રૂપિયા પડાવી લીધા છે અને તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે વિડીયો બનાવનાર યુવક ખુદ ફરિયાદી બનીને બહાર આવશે. ત્યારે સૌ કોઈ આ ઘટના પર મીટ માંડીને બેઠા છે કે હવે આગળ શું થશે. ચાલો જોઈએ શું કહી રહ્યા છે ચતુર્ભુજ સ્વામી.
એ સ્વામી અહીંયા હરિચરણ સ્વામી અત્યારે છે કે નહીં?
આ વિડીયો જે વાયરલ થયો કેટલા સમય પહેલાનો છે અંદાજે?
એ ભાઈ આમાં તમે ઉતારતા જો એ કાંઈ ધંધો નથી.
હાલ્યો મોબાઈલ હાલ્યો.
અને એ કાંઈ એ મોબાઈલ નથી.
હાલ્યો, આ રાખી દો ને બધા મોબાઈલ.
એ તો બધા મોબાઈલ ભાઈ.
ના ના, રાખી દો, રાખી દો.
હા.
અમે ચુસ્ત સ્વામિનારાયણ
એ બધી મને ખબર છે, પણ આમાં શું છે?
રાખી દો મોબાઈલ, રાખી દો.
આ જો આ લોક જ છે.
આ સંતોનું જીરીક આવે ને તો
જો આપણે રાખી, અમારે નથી, અમારે કાંઈ લેવા દેવા નથી સ્વામીજી. અમને તો આવ્યું હોય ઉપર એકલા.
ના, મને ખ્યાલ
હવે જો મોબાઈલ રાખી દીધા બસ. તમને એવું લાગે મોબાઈલમાં છે કાંઈ?
મોબાઈલ ને કાંઈ નથી ભાઈ.
તમારી હારે હોય જ નહીં. અમે જો કઈ જો છે તમને પેટ સુધી જ વાત કેવું
નહીં, એમ ન થાય.
ના ના, એવું કાંઈ
જે કેવું હોય. અમે તમને શું કામ કીધું તમારી બાઈટ લઈ લઈ.
આ તો મંદિરને હારા માટે કરી છે અમે.
એક જ મિનિટ આપું. ઓલા ભાઈ ધોરાજી વાળા, તમે તો જેતપુર?
હું ધોરાજી વાળા.
તમે જેતપુર ને?
હા, જેતપુર.
હા, જેતપુર ધોરાજી. હાલ્યો ધોરાજી વાળા.
હલો, ગુલાબભાઈ બોલો, બોલો બોલો.
એનું નામ તો શું છે ભાઈનું? બજાણિયા, બજાણિયા. મારી કઈ જવાબદારી નથી.
એ કે તમે આવી જાઓ.
તમે આવી જાઓ, બીજું શું?
બંધ કરી દે તો.
તમે આવી જાઓ એટલે હેલું પડે. તમે આવતા અહીંયા શું વાર લાગે? તો આ લોકો ચા પાણી પીએ ને બધું નાસ્તા પાણી કરી લે તો થઈ જાય. તમે આવી જાઓ બીજું.
હા, ભલે વાર લાગે.
હા હા, આવી જાઓ, આવી જાઓ, હાલો.
ટ્રસ્ટી વધારે સારું.
હા, એ એટલે
હા, આવે જેન્ટલમેન માણસ છે.
સારું થઈ જાય.
હાલો, આવો, નીકળો ફટાફટ. હા.
એ જેન્ટલમેન માણસ.
એમાં શું છે, ટ્રસ્ટી તરીકે ભાર પડે આપણે, શું છે,
સાચું સાચું.
વજન આવે
હા, વજન એનું, કારણ કે
ના ના,
ભાઈ.
જવાબદારી નહીં, એ મને ખબર છે.
એટલે એ વાત વસ્તુ જૂની થઈ ગઈ સ્વામી, એમાં તમારી કોઈ આક્ષેપ જ નથી.
આમાં શું છે, કોઈ પણ ટ્રસ્ટની મિલકત હોય ને, 8 મહિને થઈ, પણ છતાં મારું શું કહેવું, કોઈ પણ હવે હું અમારા સંતોનું જીરીક હોય ને તો હાઈલાઇટ બહુ થાય.
તમે રજા આપી દે, કેટલો ટાઈમ થયો એને? તો પછી હવે આ તો જૂનો વિડીયો છે.
આમાં હારે લુગડે ડાઘ વધારે દેખાય,
હાઈલાઇટ થાય, હા
તો એને
સફેદ લુગડા.
એટલે હા.
હકીકતે સબ બી છૂટા કરી દીધા છે.
હા, કરી દીધા કે એ તો આખું લેખિત કરી દીધું મેં.
આપણે આ સંપદા કઈ છે? આ નામું છે આખું આનું એનું સ્વામી.
કેનું
સ્વામિનારાયણ મંદિર ફરેણી ધામ, ફરેણી ધામ જ કહેવાય.
ફરેણી ધામ જ કે
સ્વામિનારાયણ ભગવાનનો મહામંત્ર ફરેણી ધામ,
પેલા વાલો મંત્ર ગામમાં મંદિર છે ને ત્યાં આપેલો છે સ્વામીનો મંત્ર.
એ અહીંયા બોલાવે.
સ્વામિનારાયણ મંત્ર.
મને ઉપરથી કીધું કે આમાં ઓલો એબીપી કે ઓલું બોલાવે
ગામમાં હનુમાનજીનું મંદિર છે, તમે જોયું?
ઉપર નહીં ક્યાં કરે, ઉપર કે
બીપીએસ કે એવું.
બીપીએસ નથી, આ
નીચે બધાને ખબર જ છે.
હા
બીપીએસ અલગ છે,
અને કહેતોય નહીં, હલાવતોય નહીં, નકર ધંધે લાગી છે એમાં.
ના ના, એટલે મને ઉપરથી એવું કીધું ને આખું નામ સંસ્થાનું.
બીપીએસ અલગ થઈ ગયું.
જાણી લેવાય પેલા, જાણ્યા વગર કાંઈ ન કરાય.
પણ મેં ક્યાં કીધું જ તે ઉપર.
આજે ટ્રસ્ટી હતા એનું નામ શું હતું?
ટ્રસ્ટી ક્યાં હતા?
તો
હા, તમે ફોન કર્યો.
એ તો મયુરભાઈ તો આવે છે,
મયુરભાઈ
એટલે એક ટ્રસ્ટી છે
આવે છે, હા એ આવે છે, આવે છે, નીકળી
સિંગારા. એના
તો પછી હું
ગયું.
નંબર લઈ લે, મયુરભાઈ સિંગારા
મયુરભાઈ નંબર આપી દો, લખી લેતો ભાઈ,
નંબર લખી લો.
લખો તો નંબર.
લખાવું ને
હલો, હા, આપણે એ છે ને એક મિનિટ આપું સ્વામીને. હા, એક મિનિટ લઈ લો, વાત કરી લો.
અને
ઉપર ચેનલમાંથી એનું નામ આપી દે ને એને.
જય સ્વામિનારાયણ. બોલો. તો વડતાલ ઓમ આખી અમારી સંસ્થા હોય ને, વડતાલ નીચે આખી આવતી હોય. વડતાલ પછી જુનાગઢ પછી એમ ફરેણી, એમ આખી આખી ચેનલ હોય. તમારે કેમ અહીંથી ધોરાજી, ધોરાજીથી જેતપુર, જેતપુરથી rajkot, એવી રીતે હોય છે એમ. બરાબર. ભલે, જય સ્વામિનારાયણ. હે, એટલે એ તો આખા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ કહેવાય એમ. ઓમ પછી આ વડતાલના કે અમદાવાદના કે એવું ના હોય. અમારા સંતો તો ગમે ત્યાં ફરે, સંતોને એવું નક્કી ના હોય. અમે વડતાલ દેશમાં જઈ શકીએ, અમદાવાદ દેશમાં જઈ શકીએ, ગમે ત્યાં જઈ શકીએ. નહીં, ઈ તો મંદિરોમાં જ્યાં રહેતા હોય ને ત્યાં ગણાતા હોય કે ભાઈ અહીંના સંત, પછી વધારે રહેતા હોય. પણ અત્યારે સંતો શું છે, વિચરણમાં હોય ને 4 મહિના, જેમાં જૈન લોકો કેમ વિચરણ કરતા હોય એવી રીતે અમારે વિચરણ હોય, અલગ અલગ જવાબદારી, અલગ અલગ. કોઈ મંદિરની જવાબદારી સંભાળતા હોય, કોઈ પૂજારીની, કોઈ કોઠારીની, એમ અલગ અલગ જવાબદારી હોય એમ. બરાબર. ભલે, જય શ્રી.
એમાં ને એમાં લોચો હતો નહીં, એટલે શું છે એમ
વાત કરી લ્યો પેલા, કાપી નાખ.
કપાઈ ગયું.
હવે ચેનલમાં હું લગાડી દઈ દઈશ.
અરે ભાઈ, એમાં લખવામાં મિસ્ટેક થાય છે ભાઈ.
એ પછી ક્યાંક બીજું પૂછવા માંડે તો
હવે પૂછવા મને લાઈવમાં ક્યાંક ધંધે લગાડી દે તું.
ના ના, પૂછવાનું ના, એમાં આપણે થોડો કે કઈ પૂછ્યું તમને?
ખોટું કોઈ ન કરે.
કોઈ પૂછવાની વાત જ નહોતી. હવે પૂછવાની વાત જ ન હોય.
ઓલા સિંગારા સાહેબને નંબર આપો.
હા, આપો.
એ કેવલભાઈ પછી વાત કરીએ, સમાચારમાં આવી. હવે ફોન ન કરતો રાખ.
99 795
હા, પણ તું લાંબી ન કરે એમ કહું,
99
28028
સમાચારમાં પછી વાત કરીએ એમ તો કહું.
98028.
028.
શું નામ એનું? મયુરભાઈ ને?
મયુરભાઈ.
સિંગારા.
મયુરભાઈ સિંગારા ટ્રસ્ટી.
એમાં લખો ફોન માટે છે.
સ્વામીજી નંબર લખી લે.
મારો નંબર લખી નાખો.
બધા આપ્યા, નિલેશને તો આપ્યા.
હું તો મારો નંબર જ નથી, આ ઓફિસનો છે.
ઓફિસનો ઓફિસ.
ઓફિસનો છે. એ કઈ ઉપાડશે નહીં તમારો, ખોટે ખોટો. અત્યારે હું આગળ લઈ આવ્યો, તમારો ફોન આવ્યો ને એટલે જૂનો નંબર છે તો એમનો. હું મોબાઈલ વાપરતો નથી.
સ્વામી આવું કેમ કરે છે બધાય
કેવું?
આવા વિડીયો વાળું?
અરે ભાઈ જો પૈસા હાટું કરતા હોય બધા, મને ખબર છે ને, મારી પાસે માગણી કરેલ છે એ રહ્યું મારી પાસે આખું, પણ મારે કઈ બહાર નથી પાડવું.
અમને બધી ખબર, તમે માયરા છો તે
નહીં, માર્યા નહોતા કોઈ
પૈસા માગવા આવ્યા હતા ને.
પૈસા મગર મેં આખું રેકોર્ડિંગ કરે, તમે જેમ અત્યારે કરતા હો ને મેં કરી લીધું આખું. 2 કરોડ માંગ્યા
એમ હોય
એને ખબર સ્વામી રેકોર્ડિંગ કરે છે.
મારી પાસે. હા હા,
કર્યું જ હોય, મને ખબર હોય ને, આખી વિગત ખબર છે આપણને.
એ તો ભાઈ આવું કરતા
એમાં મને એક જણાએ કીધું કે આવું આવું છે, એટલે મેં સ્વામીને જ પૂછી.
આવું કરે.
અલા ચાર્જિંગ શું કરે છે
થઈ ગયું હવે, સવારનું હાલતું જ નહીં.
નથી આમાં સીબીન નથી, નથી સ્વામી સીબીન
સીપી નહીં હોય કેવી છે મારે ભગત છે મોટી,
એ સાદા ફોનમાં નહીં.
આમાં તમે કર્યું મને સ્વામીજી આજે કર્યું તમે
તમારે સીપી મોટી છે. હા ભાઈ, એક આ તો ઓલી છે ને ઓલી મોટી છે ને ભાઈ.
એમાં નથી આવતું.
અમલાભાઈ
એને જાત્રામાં મૂકી આવો.
આલ્યો પાવર બેંક દો, આલ્યો ગાડીમાંથી કાઢતા હો.
હા જો ઈ ગાડો.
આ હાવ 5% જ છે મંદિર.
હા
હમણાં થઈ જાય.
એટલે આ પણ થઈ જાય, મારે આવું નથી. આ જોઈ લે બે આકા
સ્વામી પાણી તો મગાવો.
હા, મગાવો મગાવો, એક જ મિનિટ.
હે.
અત્યારે બધા ભૂખતા હોય ને એટલે મૂળ તો અત્યારે
સ્વામી પેલા કીધું ચા પીએ, ચા પીએ.
સ્વામીજી આ એનું કર્યું એ બધું મળે અમને રેકોર્ડિંગ ને એવું?
શું ભાઈ જો અમારે ક્યાંય આમ સામે સામે ઉતરવું નથી, અમને ડાઘ તરત લાગે, જે હવા લુગડાય ને ડાઘ ન લાગે, સમજી લો. અમને ડાઘ લાગે, નકર અમારી પાસે બધું છે સાહેબ.
પણ ડાઘ લાગે એવા કામ જ હું કામ કરે છે સ્વામી?
તમે સમજી લ્યો, પાંચેય હરખા હોય. તમારા ઘરમાં કેટલા સભ્યો છે? પાંચેય હરખા હોય, કોક તો હોય ને, સમજી લ્યો બગડે તો એના
ભાઈ એમને એ તો તમારા ફાયદા માટે ને તમે કદાચ દો તો ઓલું
ફાયદામાં અમારે ઉતરવું જ નથી. તમે સમજો નહીં, કોઈ પણ વસ્તુ હોય સામે સામે ઉતરે, અમારે એ ટાઈમ છે એમાં અમારે ભજન કરવું નથી, અમારે સત્સંગ નથી કરાવવા, મંદિરો નથી કરવા. આવા કામમાં ઉતરીએ તો પછી એમાં ને એમાં રહી આખો દી.
એમને તમે એનું કર્યું છે ને એની વાત કરું
એ જે કર્યું ને ટૂંકમાં, જે પત્રકાર ઓલા આવ્યા હતા બે ત્રણ રાતે, એનું મેં આખું ઉતારી લીધું, 1.5 1 કલાકનું છે મારી પાસે.
તો એ તો
પણ એનો ધંધો નથી કરવો મારે, એની સામે નથી થવું, સમજી લે. પત્રકાર સામે હું થતો જ નથી કોઈ દી, હાવ સાચું હોય તોય બધુંય મળે, મારે નથી દેવું, મારે કોઈ આઈક્ય થવું નથી.
પણ જોવા તો મળશે કે નહીં એમને?
નકર મારા કાલે મારું ખૂન કરી નાખે, શું કરવાનું?
ઓલા ત્રણ જણા આવ્યા હતા એનું બધું ઉતાર્યું, પૈસા માંગ્યા.
આ જ વિડીયોમાં
હા એ તો વાત છે, સ્વામી પાસે બધું છે.
મારું ખૂન કરી નાખે, મારે શું કરવાનું? હાલો, મારે એવો ધંધો શું કામ કરવો?
આજે સ્વામીનો વિડીયો વાયરલ.
હા
ક્યાં ના હતા એ પૈસા માગવા વાળા?
rajkot ના જ, બીજે ક્યાં ના હોય.
rajkot ના આવ્યા હતા.
તો રાતે બધા 11:30 આવ્યા હતા ને 12:30 ગયા.
એટલે કોણ પત્રકારો તો કોણ હતા?
પત્રકાર હતા.
પૈસા માંગ્યા
પૈસા મેં 2 કરોડમાં એ આપણે ક્યાં ધંધો કરવો, એને કાંઈ આપણે કેવું નથી.
કોણ?
જે કાંઈ હોય એ તો એ ભગવાન તો બધું જુએ જ છે, સમજી લે.
2 કરોડ રૂપિયા માંગ્યા.
2 કરોડ માંગ્યા.
એ વળી કોણ
કેટલા 3 જણા જ આવ્યા હતા?
3 જણા હતા,
એટલે ગાડી લઈને ક્યાં આવ્યા હતા?
કાલ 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 લઈને કાલ તો હતો ને શનિ,
નંબર વગરની ગાડી હતી, એ બધું મારી પાસે છે, ફોટા
હા,
ના ના ના, કાલ તો તું ના શનિવાર તો કર્યો
પાડી લીધા ગાડીના, બધું છે. પણ મારે કાંઈ આઈખે થવું નથી ને આમ સામું થવું નથી, સમજી
તો કે
તો આનો પર્દાફાશ કરાય ને આવું કરતા હોય.
એવું એ તમે સમજો ને. હું આ લુગડા પહેરીને બેઠો, તમારા જેવા લુગડા પહેરે ને તો આગળ કરું, એ ધંધો જ અમારે ના થાય બાંધવાનો કે કાલે ખૂન કરનાર મારે શું કરવાનું?
આ કે દી આવ્યા હતા, કે દી આ લોકો?
તો ઘણો સમય 8 મહિના જે દી થઈ જાય ને તે પછી પાછા આવ્યા હતા હોય રાત એ છે, આ તે દીનું છે ને તે પછીનું છે, બધું છે.
એટલે 8 મહિના પહેલાના વિડીયોમાં
પણ હવે આપણે જવા દેવાનું છે જૂની વાતો આપણે અત્યારે.
એટલે આમાં એવું છે કે પૈસા ન આપ્યા ને એટલે આ વિડીયો એને
હા બસ એમ એ
એ બરાબર.
વાયરલ કર્યો.
આખે આખું કાવતરું જ છે, સમજી લ્યો, રીતસરનું પદ્ધતિ છે. આપણે જાણીએ છીએ, આપણે એ ક્યાં કઈ ધંધો કરવા માગીએ છીએ.
હા હા, એને બહુ ઝેરી કામ છે સ્વામીજી, કાંઈ ઘટે નહીં.
અમારે સીધી રીતે જીવવું હોય, ખોટે ખોટું આવું હોય એમને.
સાચું સાચું
અમે કોઈ પણ આવે અહીંયા ગમે એવો 3 વાગે આવ્યો તો જમવાનું પૂછ્યું હોય, કોઈ દી અમારો રોટલો કોઈ દી ઓલો ન હોય, ગમે એ આવે અજાણ્યો, ગમે એ જ્ઞાતિનો, પાછું એવું નહીં.
સાચું સાચું, બરાબર.
અને સ્વામી કોઠારી છે,
ના ના,
કોઠારી સ્વામી તમે
હા, પેલા હતા
હું કોઠારી હતો પેલા, અત્યારે નથી. અત્યારે ટ્રસ્ટી.
આની પહેલા પણ સ્વામી કંઈક મેટર હતી કે નહીં? આપણે ઓલી આની પહેલા લાઈવ કર્યું હતું રાતે.
એ તો ઓલી નોટ વાળી ને, surat વાળી ને, સુરતની નોટની નોટ વાળી.
એ તો હજી કેસ હાલે હાઈકોર્ટમાં, મારો કેસ હાલે ને હાઈકોર્ટમાં હજી હાલે છે. એમાં મને ફસાયો હતો.
ત્યારે એના ભાઈ હતા એ ટીવીમાં,
નહીં, મને ફસાયો કેવી રીતે તમને કહું, એક બ્રાહ્મણનો છોકરો હતો બાપડો, એને બચાવવા હું ગયો, તે મારું નામ દઈ દીધું.
હું જ લાવવા આવ્યો હતો.
સ્વામી તમારી પાસે આ લોકો પૈસા માંગવા, ખરેખર ફરિયાદ કરવી છે તમારે. હા,
એમાં શું છે ભાઈ, જો અમારું તરત જ અમે કાંઈ પણ કરીએ ને એટલે એવું ચિત્ર, આમ આખો સંપ્રદાય મારા હિસાબે ઓલો થાય. એ હું મારે હું કામ કરવું છું? સ્વામિનારાયણનું નામ મારે નથી થવા દેવું, બાકી મારી પાસે બધું પુરાવો છે, એને ખબર છે એ લોકોને.
આ કોણ છે? આ જે સ્વામી જે આ ઘટના બની વિડીયોમાં એ કોણ છે?
એ તો અત્યારે ક્યાં છે તો એ તો પછી એને છૂટા કરી દીધા, એટલે પછી એ તો ગ્રસ્ત થઈને લગ્ન કરી લીધા.
એ ક્યાં છે એમ? લગ્ન કરી લીધા?
એ તો બે જોડીએ ભાઈ હતા. હવે આમાં મારે હાવ ચોખ્ખું કેમ કેવું કે આ ભાઈ આ નથી ને આ છે, એ સાબિત કરવા કોણ જાય? એ બધું કોને કરવાનું? એ પાટે સડવું જ નથી, નકર આગળ બધું થાય.
પણ ઘટના તો આ જ બની ને.
કાંઈ બની નથી, પણ હવે કેને ખબર છે ક્યાં બની? મને તમને ખબર નથી. બધે હવની રીતે હવ આ કે છે.
પણ એ જે સ્વામીનો વિડીયો વાયરલ થયો ને એમાં આરતી ચાલુ છે, વાહે આરતીનો અવાજ આવે છે.
હા, આરતી તો તે મોબાઈલ વાગતી શું કરો તમે?
એ આ સ્વામી જ્યારે આ
એને એઆઈ થી અત્યારે બધું ભેગું થઈ શકે. અત્યારે આખો મગજ જ્યાં હાલતા હોય એઆઈ થી અત્યારે ટેકનોલોજી કેવી આવી સમજી લો, બધું ભેગું થઈને મિક્સ કરીને હોપારી કરીને મૂકે. કાલે જ ઓલા લોકો મોકલ્યું
બે બે થાકી જાય, બે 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 વાદે નિર્લેશ.
બે બે શાંતિ ભગવાન ભજન કરીએ, બાકી આ બધું આમાં પડવાની જરૂર જ નથી મારી દ્રષ્ટિએ તો, કારણ કે અમારે તો આ કરવાનું આખો દી.
અમારી પાસે ધંધો જ નથી આવો કે હાલો એટલે પાણી તો થઈ જાય 500 દિવસ.
કેટલા? 500 વિદ્યાર્થી
નામ છે, હા નામ છે ફરેણી ધામનું.
ના નામ સાચી વાત.
આ કેમ આ દાગ લાગ્યો કે ખબર ન પડી.
નહીં નહીં, એમાં શું હોય, જો પાંચેય છોકરા હરખા ન હોય, કોઈની ભૂલ થઈ હોય તો એ કાંઈ એ આપણે ભૂલ એટલે ભૂલ જ કહેવાય, સમજી લો.
હા, એ
આ અમારો વિક્રમ વાંચતા ભૂલું કરે રાખે.
પણ એ અહીંયા નહોતા, એ અહીંયા હતા એ તો બહાર નો કાંઈ હશે ને કોઈ કે આખે આખું કાવતરું ગોઠવીને કર્યું હોય એમાં આપણે શું કરવાનું? એનું નામ તો શું છે ભાઈનું? બજાણિયા, બજાણિયા
એટલે થાય કેમ 2 કરોડ પાછા?
વચન કેટલો થાય?
હે
વચન
મને 5,000 આપે તો દાંત કાઢવા માંડે.
વચન કરતા
ઓ મારી પાસે 500 હજાર
મૂક્યો 500 રૂપિયા નથી આપતા એમ
500 રૂપિયા આમાં સ્ટોરીના નથી મળતા એમ કે
તો માગવું પડે એટલે માગવામાં ક્યાં વાંધો છે કે પછી જે આપે એમ હોય ને. જયશ્રામભાઈ એ પાણી ભરી આવો ને, એક જગ ભરી આવો મોટો, અને અહીંયા ઓફિસમાં આવો ને એટલે ચા તો પીએ છે ને બધે.
કરાય જ નહીં.
હા હા,
બધા બધા સારી.
એ મહારાજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ખીરસરાનું માન પૈતું તો ફરેણીનું આવ્યું.
એટલે આમાં તો શું છે ભાઈ, અને બધે ધાર્મિક સ્થળોમાં જ ગોતે છે બધે, અને એ પાછા એવા ટાર્ગેટ બનાવે. આમાં તો આખે આખું રીતસરનું કાવતરું હતું, પણ મને પછી ખબર પડી આખું અહીંયા જે છોકરાને મોકલો તો એ અગાઉ ધીરે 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 એને આખું ચાલુ કર્યું છે સ્ટેપ બાય સ્ટેપ. આપણને ખબર નહોતી, પછી ખબર પડી કે આ તો આખું કાવતરું, પછી પૈસાની માગણી કરી.
અને એ લોકો પાસે વિડીયો છે.
વિડીયો એટલે સામાન્ય વિડીયો છે એમ કાંઈ, મેં તો આખો જોઈ લીધો, એને મને મોકલો તો પહેલાં.
અને શું છે વિડીયો? શું છે? અમે જોયું નથી.
એટલે છોકરોને એ સ્વામી જે કાંઈ ટૂંકમાં પેલું ઇન્દ્રિયને એકબીજા અડતા છે, એ બે બાકી આમ મોઢાઈ દેખાતા નથી એકબીજા.
ઇન્દ્રિય અડવાનું કારણ શું?
એ તો હવે એ બેયને હવે શું હોય, મિત્રતા હોય કે ગમે એ હોય, આપણને ખબર નથી.
અને મિત્રતામાં ઇન્દ્રિય અડે એ પહેલી વાર આવ્યું.
આપણે તો હાજર નહોતા, આપણને ખબર ન હોય, નહીં આપણને તો ખબર નહીં, સમજી લ્યો.
આપણે બેની મિત્રતા વધારે ઇંગ્લિશ
એ તો કાંઈ જે હોય
આવા અમુક જે સ્વામીમાં હે ને કલંક છે ને એ બધાય સ્વામીને બદનામ કરે છે. આ ચોખ્ખી જ વાત છે.
એ તો જેમ તમારા પત્રકારમાં જેમ છે, એક જણો માગણી કરે 2 કરોડની 5 કરોડની, તો શું કરવાનું?
હા એમ આ સ્વામી આ બેસતા હોય એટલે આ સ્વામીને બધા ઉપર લે. તમે શું કહેશો? તમે કોને એ શું કહે?
હા, મને તો ખબર જ નથી, મારે શું કહેવાનું.
થોડા કરતા ગયા.
હવે એ શું કહે કયો મને. હાલો
એ તો બિચારા કઈ કર્યું નથી, ઇન્દ્રી બીજે પકડી નાના ઉપર આવે તો એ થાય ને.
નહીં, આ બધું તો 2 કરોડ પત્રકાર 5 કરોડ માગે, 10 કરોડ માગે, તો તમે બધા બદનામ થાવ કે ન થાવ?
પણ તમારે ખરેખર ફરિયાદ કરવી જોઈએ. આ તમે એમ કે પત્રકારો માગ્યા,
ફરિયાદ કરવામાં તમે વિચારો કે હું સાધુ છું, બાકી તમારે જેવું જ કરી નાખ્યું હોય, પૂછું જ નહીં.
પણ તમારા ફાયદા માટે થાય.
એ વાત બધી હાચી, તમે સમજો નહીં, આખા સમાજને અમારા ઇફેક્ટ પડે કે તમે શું કર્યું આ? તમારે વડીલ તરત કે શું કહે, તમે કાંઈ કરો, હું વડીલ કાન પકડે, એ ભાઈ રહેવા દે, કાંઈ નથી કરવું. એમ અમારે એમ હોય.
ઉપરથી ક્યાં
તો ટ્રસ્ટી નો કરી શકે?
ટ્રસ્ટી કરે પણ ટ્રસ્ટી ન કરે, કારણ કે મને ખબર છે, હું એમાં ઇન્વોલ્વ હતો, બીજા તો હતા નહીં. એટલે આમાં એવું હોય સમજ્યા ભાઈ.
ઓલા આપણા સેવક આવ્યા કે નહીં? ઓલા ભાઈ આપણા મિત્ર
હવે હવે નીકળી ગયા, નીકળી ગયા. કોણ છે?
ઓલા ભાઈ, નામ તો સારું હોય, નંબર આપ્યા હતા ઓલી ફેર આવ્યો ત્યારે લાઈવમાં હું,
મને મેં નંબર આપ્યો, મેં તમને આપ્યો હતો.
મને નંબર આપ્યા હતા. તો હા, એ આપણે બેઠા સંદેશમાં તો ત્યારે આવ્યો હતો પેલા વાર.
એ ડાક સાહેબ હતા, નીકળી ગયા. ડાક સાહેબ હતા ને, ડાક સાહેબ.
હા, સાહેબ
છોકરા જેવો બહુ મજાનો માણસ હતો બિચારો.
એ તો ભાવી નહીં છે. હલો, ભાવી ના એ અત્યારે નથી, એ તો લગભગ કેટલા 8 મહિના, 8 ને 8 વર્ષ ઓફિસમાં પેલા બે હતો.
હા ભાવિન ક્યાં હે ભાવિન? આપણો મિત્ર હે. હમણાં આવ્યું તો આ સ્વામીનું હોતે આપણે વીરપુર વાળું, ફરિયાદીથી અરજી થઈ હતી.
એ મને ખ્યાલ નથી.